ભરૂચના શેરપુરા નજીક ડી.પી.ની જગ્યા પર બિલ્ડરે ગેરકાયદેસર રીતે રસ્તો બનાવી દીધો હોવાના આક્ષેપ સાથે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. આ અંગે યોગ્ય કાર્યવાહી ન કરવામાં આવશે તો કલેક્ટર કચેરીનો ઘેરાવો કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ભરૂચમાં શેરપુરા વિસ્તારમાં બિલ્ડરને લાભ કરાવવા ડીપીના રસ્તા પર કબજો કરવામાં આવ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર, બોર્ડા કે નગરપાલિકાની મંજૂરી વિના ડીપી રસ્તા ઉપર કામગીરી શરૂ કરવામાં આવી હતી. બિલ્ડરે ખરીદેલી જમીન પર પ્રોજેક્ટ મૂકવા રસ્તો બનાવવા માટે જમીન પર કબજો જમાવ્યો હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. આ અંગે સ્થાનિકોને આક્ષેપ અનુસાર રસ્તા પર પુરાણ કરવામાં આવતા ચોમાસામાં વરસાદી પાણી અને ગટર પાણી લોકોના ઘરમાં ઘૂસી જશે અને વડોદરા જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. સ્થાનિકોના વિરોધના પગલે બોર્ડાના અધિકારીઓ સહિત અન્ય વિભાગના અધિકારીઓએ સ્થળ પર નિરીક્ષણ કર્યું હતું અને કામગીરી બંધ કરાવી પંચનામાની કાર્યવાહી કરી હતી.
ભાઈ, આ તમે જો, શેરપુરા ગામની બાજુમાં આ ટીપી રોડ આવેલો છે. કોઈ બિલ્ડર દ્વારા અહીંયા ગેરકાયદેસર રીતે આ મોટું આ કોઈ જગ્યાએની માટી લાવવામાં આવે છે. અહીંયા ગેરકાયદેસર રસ્તો ખોલવાનો પ્રયાસ થયેલો છે. આ ટીપી રોડ છે, એ કલેક્ટર સાહેબની સૂચનાથી ખોલવો જોઈએ, પરંતુ બિલ્ડર જંગલનો કાયદો એમ હોય હાથમાં લઈ શેરપુરા ગામની પંચાયતની પરવાનગી વગર, પંચાયતને કોઈ જાતનો ઓર્ડર લીધા વગર કે કલેક્ટર સાહેબના કે મામલતદાર સાહેબનો ઓર્ડર લીધા વગર આ ટીપી રોડ ખોલી રહેલા છે પોતાના. અને આ ગંદકીનું બધું પાણી આ કબ્રસ્તાનમાં જાય એવો અમને ડર છે. આ બધું પાણી અત્યારે કબ્રસ્તાન બાજુ વળી રહેલું છે. અમે પહેલાં તો સવાલ એ છે, આ માટી ક્યાંથી આવ્યા? અહીંયા કેટલા ઝાડોનું પણ કાપી નાખવામાં આવ્યા. આ ટીપી રોડ ખોલવાનો અધિકાર ફક્ત ને ફક્ત સક્ષમ અધિકારી કલેક્ટર સાહેબને છે, પરંતુ કોઈ ગામના, મને એવું લાગે છે કે આની અંદર નક્કર કોઈ બિલ્ડરને લાભ પહોંચાડવા માટે કોઈ વ્યક્તિ દ્વારા આ ગેરકાયદેસર કામ કરી રહેલું છે. અહીંયા બાજુમાં જ કબ્રસ્તાન આવેલું છે, એની બાજુ પાણી વાળવાનો પ્રયત્ન કરે છે ગેરકાયદેસર. અને અહીંયા જે પાછળ જમીન હતી એ જમીન બિલ્ડરને વેચાવવા માટે અમુક તત્વો અમની મિલીભગતથી આ આખો રસ્તો ગેરકાયદેસર રીતે શેરપુરા ગામના બાજુ પાણીનો પણ નિકાલ કરી રહેલા છે અને માટી અહીંયા પુરાણ કરી રહેલા છે. જ્યારે ભરૂચ શહેરને જરૂર હતી ત્યારે ટીપી રોડ ખોલવા જોઈએ, પરંતુ બિલ્ડરને લાભ પહોંચાડવા માટે જે મળતિયાઓ આ કરે. કલેક્ટર સાહેબ ભરૂચને હું અબ્દુલ કામથી અપીલ કરું, તાત્કાલિક જે લોકો આ ગેરકાયદેસર રીતે ટીપી રસ્તો ખોદી રહેલા છે અને માટી પુરાણ કરે તેમના લાભ માટે એમની સામે ફોજદારી કાર્યવાહી થઈ જોઈએ, નહીં તો ગામના લોકો અને અમે પોતે સ્વયંભૂ એક જિલ્લાના અધ્યક્ષ તરીકે ભરૂચ કલેક્ટર પર કચેરીમાં આવીને ધરણા પર બેસવામાં આવશે. આ બિલકુલ આ પાણીની લાઈન પર ગામમાં જતી તોડેલી છે અને આ બિલકુલ અનલીગલી આ ટીપી રોડ ખોલાયેલા છે.
લાઈન પાણી તોડી નાખી.
ગામની કબ્રસ્તાનને પણ નુકસાન થાય ને બધું ગંદુ પાણી આ બધું કરવામાં આવેલું છે. એ તાત્કાલિક આ બિલ્ડરની સામે પગલાં લેવામાં આવે ને જે લોકો આ માટી ચોરી, આ ઝાડો તોડી નાખ્યા એની સામે ફોજદારી કાર્યવાહી કરવામાં આવે.